ઓય ઓય
માં.
ઓય
મારી
ઓય ઓય
રાવેદની નાગરી
Nirmal ખૂબ મજા બોલું.
મારી વાદિયાના ગ્રહલિયા ડોલાવનારી ગોડી આવી લ્યા.
ઓય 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 ઓય
વીર બાવળીઓ
ઓય ઓય
મને ઝેરીલી ના ઝેર સડે તો
ઓય ઓય
હાથ બતાળ વ્યાધીએ બ્યાળે ઉતરી જુદો મોઝોડીએ ગુણ ગોતી હાથ નો આવો.
ઓય ઓય આ
હે તો જેની
ઓય
જેને અપરાધ ભાઈ મને ઝાલા ઓળશી.
આ મારા પાઠમાં વધાવો જો સુરા મારા 72 થોયનો. ઓય
હે રામ ભારાયા ભલે અડી ન ગુજી ન ઓળશીએ મોલવી અલા હાથ બિયાળ
કેટલા કર્યા?
હાઈટ
ઘાલી દીધા
હાઈટ યા હાઈટ.
નિર્મારપુરી ગુલ ગોતા હાથ નો આવા દીધા લ્યા.
હાચું માડી.
ઓય બાવળિયા, હવના મજા બોલું છું.
હા માડી.
કરશન લવાણની માળા કેવરવું છું જગતમાં.
હાચું માડી.
હું આ મઢવાળી માતા છું.
73.
હું બોલે ને બીજું બોલતી નથી. 72 બનતી ધરમની ધજા લહેરાવનારી જહુ કેવરવું છું.
આમાં.
અમરત કાલ જીગલાને મળું એમ કે કોઈ ડોશી આઈને હાથ ફેરવી જઈ હતી
બાપુ.
તો મોંજો મારો દીકરો કોઈ વાતે દુઃખમાં ન.
અમા.
આવો મારો જહુનો કોલ છે. આ બધા યાટણ મેલી દેજો.
તમારા દીકરાને હું માતા મળી હતી, મિયાત ફેરવ્યો હતો.
માં માં
અમરાજ મારા જહુન રખો મૂકું છું તારા દીકરાના એ વાળવો કોની ધાવા દ્યો પાવળિયા વગા.
બાપો દાદા.
અમરત, તારા દીકરાની ઘાત જતી રહી એમ કહું હું જહું માતા.
માં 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 બાય બાય બાય
માં.
શું કહું છું?
મારી મારું કરશું માં.
એ ઘાતમાં હતો 3.5 વરની,
આમાં
સાચું માં.
હવા 3 વર થઈ રહ્યા.
હા, એ અમૃતબેન ખબર.
શું કહું છું?
ખરું મારી.
અને હજુ એના 2.5 મહિના ખોટું છે. શું કહું છું?
માં.
2.5 મહિના એ ઘાટના ખોટું છે. પણ હું ભગવાનને લડીને એનો ટાઈમ લઈ અને હું એક કિસ્સો કર્યો હતો તમારા પાછળ કે તમારા ઘેર કોઈ માતા આવે અને બોલે તો જ આગળ વાત, નકર બધું રહેવા જેવું.
સાચું માં.
ત્યાં ચેટલા દાડામાં થયા? હા, 4 રાતો જાગ્યા કે એક ધાર્યા કે તો એ વેણનો મારો વિશ્વાસ રાખજો અમરત.
હા, સાચું સાચું. માં વિશ્વાસ છે મારી.
જાગતી તારા દીકરાને જે કચરો ઘટાડો તો એટલો મેં ઘટાઈ નો છો, એના શરીરનો બધો રોગ નીકળી ગયો. કોઈ યાદ અને ચિંતા છોડી દેજો. શું કહું છું?
માં.
તારો દીકરો જેવો ચોખ્ખો હતો એવો ચોખ્ખો કરીને ના હાલવા આવું તો મારું નામ જહુ માતા નહીં.
બાપો દેવી બાપો.
ઓય ઓય,
હા, મારે બૈરો માનતો નહીં એનું શું કરું?
હા,
બૈરો નહીં માનતો મારે તો માં આઈને કહીને મને પેલું કરે તો અમદાવાદ દાબા ના પાડે, શું કરવાનું? મારે કોક છે, મારે કોક છે માં.
એમ કે માં એમ કોક છે કે જે મને નહીં, મને નહીં પેલું કરવા દે
હવે એ તમે બીજું કોઈ નહીં,
ઓય
અને એ આખો એ જવા જ ના પડે.
મને કોઈ હમું નહીં આબાય દે માં.
હું એને અમદાવાદ નહીં જઉં.
એ એમ કે છે હું બધું કરાવું પણ મારે હમું ના આબાય દે તો આ બે તો ફેલ જાય વળી ત્રીજું એમ કે
ઓય,
એટલે એને એ ડર હે, એટલે કે
છે. એ ડર છે માં એને.
જયમીન અમરત,
કોઈ હોય તો ખબર નહીં તમને કે શું.
માં
મેં માતા શું કીધું અત્યારે તમને?
માં તમે માં મારી સાચું
મારી વેળા કેટલા વાગ્યાની બની ઘડિયાળમાં? 2નો ટકોરો થવા આવ્યો કે?
ખરું માં.
હા, શું કહું છું?
હા
હું જહુ માતા છું. તમે હમી હોદના આવીને બેસી રહ્યા, મારી વેળા બના તાણ જ હેડું, હું કોઈની ખબર નહીં હેડવા દીધી.
ખરો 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 માં.
હું એ માતા છું.
માં હા માં.
અમરત, શું બોલી મારી શિકોતર? હું જહુ શું બોલી? તારા દીકરાને માથા હાથ ફેરવતા આવ્યો તો પછી બીજી વાતો છોડી દો મગજમાંની.
ખરું ખરું મારી. હા માં માં બબન બધું
શું કહું છું? અને 3 દાડા તને આલ્યા, પોચમનો દાડો આલ્યો છે.
માં.
પણ અમદાવાદ એને ખાલી વતાવા લઈ જાજો.
સારું સારું મારી.
શું કહું છું?
હા હા માં.
તમારું અહીંના ડૉક્ટરને વેમ ગાલી છે. હવે હું જહુ માતા બોલું છું.
એટલે ચીએ ડોક્ટરે માં.
કે ડોક્ટરમાં.
નવા.